ભાવનગર નજીકના તગડી ખાતે આવેલ ઇન્ડિયન ઓઈલ એલપીજી ગેસ રિફિલિંગ પ્લાન્ટ ખાતે મોકડ્રીલ યોજાય જેમાં પોલીસ ફાયર રેલવે સિવિલ ડિફેન્સ વગેરે સુરક્ષા એજન્સીઓ ઉપસ્થિત રહી હતી ભાવનગર આજરોજ ચાર વાગ્યાની આજુબાજુ ભાવનગરના તગડી ખાતેના આઈઓસીએલ પ્લાન્ટથી કલેક્ટર કચેરીના કંટ્રોલ રૂમ અને પોલીસ કંટ્રોલ રૂમને મેસેજ મળેલ કે આઈઓસીએના પાર્કિંગની અંદરના એરિયામાં કોઈ બોમ્બ કે મિસાઇલનો ધમાકો થયેલ છે તાત્કાલિક સમાચાર મળતા જ કલેક્ટર કચેરી ખાતેની સંબંધિત એજન્સી કોર્પોરેશનનો ફાયર બ્રિગેડ સ્થાનિક પોલીસ સ્ટેશનના અધિકારી કર્મચારીઓ લોકલ ડીવાયએસપી એસડીએમ સાહેબ ભાવનગર જિલ્લાના સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ અને લોકલ ક્રાઇમ બ્રાન્ચના અધિકારી કર્મચારીઓ અહીંયા પહોંચી ગયેલા હતા પ્રાથમિક તબક્કે આઈઓસીએલની પોતાની જે રેસ્ક્યુ ટીમ છે એણે કામ શરૂ કરી દીધેલું હતું સાથે સાથે રેલવેના સિવિલ ડિફેન્સના જવાનો પણ અત્રે પહોંચી ગયેલા હતા સમગ્ર વિસ્તારને કોર્ડન કરી અને જેટલા લોકોને ગંભીર રીતે ઈજા થઈ છે કે સામાન્ય ઈજા થઈ એ બધાને એમ્બ્યુલન્સ મારફતે હોસ્પિટલાઇઝ કરવામાં આવેલા હતા જેમાંથી સત્તર વ્યક્તિઓને પ્રાથમિક સારવાર આપવામાં આવી છે ચાર વ્યક્તિઓ ગંભીર રીતે ઇન્જર્ડ થયેલા હોવાથી સર્ટી સ્પિટલમાં લઈ જવામાં આવેલા છે બે મૃત્યુ નિપજેલ છે સમગ્ર વિસ્તાર ભાવનગર જિલ્લા પોલીસની ટીમ અને ડોગ સ્કોડ મારફતે સ્ટરાઇલ કરવામાં આવેલો છે આની બહારનો જે વિસ્તાર કે જે હાઈલી એક્સપ્લોઝિવ અને સેન્સિટિવ એરિયા ગણાય છે આઈઓસીએલ નો જે બોટર રિફિલિંગ પ્લાન્ટ એ વિસ્તારમાં પણ ક્વિક રિસ્પોન્સ ટીમ અને બીડીડીએસની ટીમને સાથે રાખી ના અધિકારીઓએ સમગ્ર વિસ્તાર સ્ટરાઇલ કરી દીધેલ છે તમામ એજન્સી તરફથી ગ્રીન સિગ્નલ મળ્યા બાદ ફરીથી આ પ્લાન્ટ ટૂંક જ સમયમાં રાબેતા મુજબ શરૂ થઈ જશે ખાસ જે ફોરેન પાર્ટીકલથી માર કરવામાં આવ્યો છે એના સ્પેસીમેન કલેક્ટ કરવામાં આવેલા છે એમાં કયો પદાર્થ વાપરવામાં આવેલો છે અને ગંભીરતાપૂર્વક મોટાભાગે બાર થી લઈ અને સોળ મિનિટ સુધીમાં અત્રે દેગડી ખાતે ના આઈઓસીએલ પ્લાન્ટ ખાતે પહોંચી ગયેલી હતી